Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ વહેપારી મહામંડળ દ્વારા વેરા વધારવા મુદ્દે નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ખેરાલુ અમલી ચોટા ખાતે વેપારી મહામંડળ અને વેપારીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ત્યારબાદ વેપારી મહામંડળના પ્રમુખ મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં રેલી સ્વરૂપે અને વેરો વધારો નાબૂદ કરવાના નારાઓ સાથે રેલી યોજી અને નગરપાલિકા કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. જ્યારે નગરપાલિકા ખાતે આવી પહોંચતા તેઓએ વેપારીઓ સાથે મળીને નગરપાલિકાના ચીફ ઓફિસરને વેરો જે વધારવામાં આવ્યો છે તેને નાબૂદ કરવા અંગે તેઓએ આવેદનપત્ર આપ્યું હતું અને વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સત્વરે આ ઠરાવ રદ કરવામાં આવે તેવી સમગ્ર વેપારીઓ અને નગરજનોની માંગ છે. ત્યારે વધુમાં આ અંગે મુકેશભાઈ દેસાઈ વેપારી મહામંડળને પૂછતા તેઓએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજે ખેરાલુ વેપારી મહામંડળ અને નગરજનો દ્વારા તાજેતરમાં જે નગરપાલિકાએ વેરા વધારાનું જાહેરનામું પાડ્યું છે એના વિરોધની અંદર અમે આજે રજૂઆત કરી છે કે જે પ્રમાણે ત્રણસો ટકા કરતો વધારે વેરો ઝીંક્યો છે, એમાં સફાઈ વેરો હોય તો સાઠ રૂપિયાના એકસો એંશી રૂપિયા, વીજળી વેરો હોય સાઠ રૂપિયા એકસો એંશી રૂપિયા, પાણી વેરો છસો રૂપિયા હોય તો એક હજાર રૂપિયા, ગટર વેરો તો રૂપિયો પણ નહોતો એની જગ્યાએ પાંચસો રૂપિયા. એવી રીતે જે મિલકત વેરો, પાણી વેરો, સફાઈ વેરો આજે અસભ્ય વેરો નાખ્યો છે એ અમે આજે નગરજનો અને વેપારી મહામંડળના વેપારીઓ દ્વારા સખત વિરોધ કરીએ છીએ અને આવેદનપત્ર આપ્યું કે તાત્કાલિક ધોરણ તમે આ ઠરાવ રદ કરો અને ખેરાલુ નગર ઉપર જે કમરતોડ તમે જે ભાવ વધારો કર્યો છે અથવા વેરો નાખ્યો છે એ રદ કરો એવી આજે અમે ચીફ ઓફિસરને તાકીદ આપી છે. જો આમ કરવા નહીં આવે તો અમે ત્રીસ દિવસ રાહ જોઈશું અને ત્રીસ દિવસ પછી જરૂર પડશે તો બધા બંને આની પર અમે સખત વિરોધ કરી અને કોઈ પણ ભોગે અમે આ વેરો વધારો કરવા દેવાના નથી, એ અમારી નગરજનોનો નિયમ છે. વેરા વધારો, વેરા વધારો, વેરા વધારો, વેરા વધારો, વેરા વધારો.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.